અરે આગેવાન, એ આગેવાન, અરે આગેવાન, અરે ઘરે છો કે નહીં?
ઓહો, આ તો તમને આગેવાનનું ઘસડ્યું નવાઈ લાગેલા મને.
આગેવાનનું ઘર તો જડવાનું જ છે ને. આ તમને આગેવાને ઘરે બેસી નથી બનાયા.
છે શું એમ કોઈ ખબર પડે? હું
આ ગોમની કોઈ ખબર રાખો છો?
ગમત બધું એમ કેમ છે?
શું એમ કેમ બહાર નીકળો ત્યારે ખબર પડે ને.
પણ શું છે તમે કોઈ ખબર પડે?
એટલે હવે તો ધોળા દાડા સૂર્ય થવા મળી છે.
કેમ ચલા કરશો લીધી?
એટલે મારા ઘરેથી મોબાઈલ લઈ ગયો.
હવે તમારે દાવ લઈને ઘરે વાળી છે ને મોબાઈલ હોય
ચમ અમે પીવાય ને અમારા ઘરે મોબાઈલ ના હોય?
તો તમારા ઘરે છે ને મોબાઈલ હોય?
તમે એ વાત જાઓ તો મને છોડ ગુત્યો એટલે હું કેસ કરવા જઉં રહ્યો છું.
એટલે આ કેસ કોઈ કરવાનો નથી. તારો મોબાઈલ કેટલાનો હતો?
મોબાઈલ મારે 750 નો.
હા, તો એક કામ કરો, ચોર કોઈ ગોમનો ગોમનો હશે, બહારનો કોઈ હશે નહીં.
હા,
તમે 750 રૂપિયા હું આલજો.
એટલે કોઈ હું ભીખ માગવા નહીં આવ્યો હોય.
તો
એ 750 મારે નહીં જોતા,
તમારે શું કરો? કેસ જ કરો છે?
મારે તો કેસ જ કરવાનો. તમારે આવવાનું ભેગું.
પણ શું કામ ગોમનું નામ ખોટું બદનામ કરો? હું એમ કહું છું,
એટલે ગોમનું નામ નહીં, તમને રાજીનામું બોલાવીશ પાછું કેસ કરીને ઘાટ આવે તો.
રાજીનામું કોઈ નથી આલો. હું તો કોઈ ગોમનો ગોમનો ચોર હશે અને ખોટું ગોમનું નામ બદનામ થશે એમ
મારે સોરને પકડવો છે ગમે એ થાય. રેડી?
પકડો છે.
હું સોર પકડવો ગમે એ થાય. તમે મોબાઈલ મારો લઈ ગયો.
તો હવે હાલો તાર બીજો સતત મન છે તો નહીં કોઈ લ્યો તાર.
હા, ના નહીં મોન હડ મારા ભેગા.
એટલે ભોળા, મારી માની જોગટ ભજીયા જેવો ભણાય એમ કે.
હા મોમા. એટલે આ ભજીયાની તો મોમા શું વાત કરું, એક વાત કહું તમને.
હા, ઓવે
આ તમારી ચોકડી રહી ને, એ ચોકડીમાં તમે ભજીયાની લારી ખોલો પરી,
બે દાડામાં જ લારી નાખી દઉં.
અને એકલા ભજીયા ના રાખતા પાછું, ભજીયા પેલી કઢી, ડુંગળી, મરચાં આવું બધું રાખજો પાછું.
હા, ટીકડી એ બનાવવાનું રાખવું છે.
એવું એમ?
હા,
ખરેખર મોમા વધારે તો નથી કેતો, પણ આ ગોમવાળો તો ઠીક છે, પણ જે આજુબાજુનો ગોમવાળો છે ને એ તમારે લારીએ ખાવા આવવાના.
બે દાડામાં નાખી દઉં અહીંયા દુકાન કે લારી નાખી દઉં.
એટલે પાછું બે દાડા હાથ નહીં નાખજો, ઢીલ ના કરતા, વરહાળો છે અત્યારે, ગરાગી ઘણી હોય પાછું.
ના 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 ભૂલું ને ભોણા.
એવું એમ ને?
ઓવે
તો બીજી વાત કહું તાર મોમા, હોભળો.
હા,
હવે મેં ખાધું છે કે નહીં, એટલે કલાક મને ઊંઘવા જુએ છે, એટલે તમે દાવડી અને આ ખાટલામાંથી ઊભા થઈ દો ને બીજો ખાટલો લાવો, મને ઊંઘવા દો.
સારું ભોણા હોઈ જાય.
રેડી?
આજથી આપણા moma bhona સંબંધ પૂરા.
એટલે ચમ મોમા આમ બોલો તમે?
તું મારો ભોણો ની હું તારો મોમો ની. હવે
એટલે મોમા કોક કીધું?
અલા વેલજી, તું શું કૂતરા કોણ ફટફટ કરે? તને બાઈક ના દડ્યું શું?
આ બાળક તો જડી ગયું છે, પણ મારા moma bhona સંબંધ પૂરા કરવા છે.
એટલે મોમા શું વાત કરો, મારી કોઈ ભૂલ હોય તો બે તોલું સોડો ઠેઠ ઠપકો આલો, ડાયરેક્ટ સંબંધ પૂરા કરવાની વાત શું કરો છો?
આ ભોણા એમ નથી, મારે હવે તમે મારા ગુરુ કરવા છે ને, મને હવે તમે શરણમાં લઈ લો, મારે તમારો ચેલો થવું છે હવે.
તો <laughs> ભેમા ભેમા મારું બેટું જબર બે હતું આવ્યું હો, જોને બે હાથમ લાડવા હોય ને એવી વાત આવી આ તો. પણ ખરેખર મોમાન ચેલો તો બનાવી નાખું હું હો.
હવે શું કહો તમે, કહો મને.
એટલે તમારે મારો ચેલો બનવું છે એમ?
હોય એટલે મોમો ની હવે ચેલો કે મોમો ની હોય, હું ચેલો છું.
એટલે આ મોમા રેવા જો ને. એવું એમ?
તો તમારે મારા ભેળું આવવું પડશે પાછું.
તો ફેરો આવું છે ના હતી.
જો મારી વાત હોભળો.
હા.
વેલજી.
હા.
હવે હું તમે મને ગુરુ બનાવે છે એટલે મોમો નહીં કહું, ડાયરેક્ટ વેલજી કહીશ.
ચેલો કો વેલજી કો રેડી છે.
તો મારી વાત હોભળો.
હા હા.
હું કોમરૂ મલકમાં 7.5 વર્ષ ડાચણા ભેળો રહીને આવ્યો છું. તારા બધી વિદ્યા શીખ્યો છું.
તો હવે તમારે ગુરુજી કહું હું?
હા.
હું ડાચણા દોડા દીધો પણ તમારે દોડા રહીને મારે શીખવાડી ત્યાં વિદ્યા.
એ તો અમે હું ડાચણા ભેળો શીખીને આવ્યો છું. હું તમને ડાચણા ભેળો નહીં મેલું, પણ તમારે મારા ગોમ આવવું પડશે.
હા, તો ગોમાં આવીશ, તમે જે કહેશો અહીંયા આવીશ, પણ મારા વિદ્યા શીખવી હતી.
મારા ભેળા રહેશો ને એ તો સારું, હું જાઉં એટલે તમે મારા ભેળા તૈયાર થઈ જાઓ.
હું
રેડી?
હો 100%.
તો વિદ્યા તમને શીખવાડી ગયું.
હા, તો તમારે ધાર ન્યા કરવાનું થાય ને ત્યારે મને લેતા જાજુ. રેડી?
હા, રેડી.
હા, રેડો તો હું જઉં ઘરે.
રેડી રેડી. ખરેખર ખરેખર હે, આવા નવા ચેલા મળશે ને તો ભેમા તું આભલે અડી જવાનો છે.
એટલે એ ભોણા, તો આ જબર કોમ કર્યું તું તો.
હા.
આ વિદ્યા મેલી, વિદ્યા શીખીને આવ્યો, જબર કર્યું બોલ.
હે
મારી મારી જોગન તો મને જ લઈ દે ના હોય તો.
મોમા, મારી વાત સાંભળો, તમને હાસી વાત કરું?
હા.
આવા નવા પરસા તો મેં કેટલી જગ્યાએ આલ્યા છે.
ના હોય.
ઓય, અને આવા નવા ચેલા તો મારા ચેટલાય બન્યા છે. આ વેલજી ચેલો નથી મારો. હવે મારો તો જેટલા કોઈ 570 ચેલા છે આ વેલજી સુધી.
તો એવું એમ?
તો બધે મેં આવા પરસા આલ્યા એટલે બધા જે પરસા દેખે એ ડાયરેક્ટ મારા ચેલા બની જાય છે.
હા, એવું એમ?
હો.
તો જબર લે, આ તો મેલી વિદ્યા તો મને ના લઈ જાય તો પેલો ભેગો.
હવે મોમા, મેં તમને શું કીધું તમને ખબર છે ને?
હારું હોય રે તે.
હા, તો પછી મૂકવા જો મને.
હે સતુરભાઈ, આ મોબાઈલ કોણ લઈ ગયું?
હા.
તમને વેમ ખરી કોઈ ઉપર?
અલા વેમ હોત ને તો એના કોતેડા બાથે થઈ ને આખી જબન બહાર કાઢી નાખોત હું.
તો પણ પોલીસ કેસ કરે છૂટકો છે.
હવે હેડો કેસ જ કરવો છે.
હેડો તો.
અલા સતુભાઈ, એટલે તમને શરમ આવે છે કે નહીં આવતી?
એટલે શની શરમ?
એટલે ઓલા ખેતરમાં ખાડા કર્યા છે, શું રોપા નહીં બાબાના?
એ ખાડા કર્યા ને એમાં જઈને તું હુઈ જા, બસ માટી વાળવા આપી છે જા.
એટલે દોઢું શું આટલું બોલો? એ આગેવાન, તમે લઈને દોરે ને કોમે હોય.
એટલે આ કોમે નથી લઈ જતો, હું મોબાઈલ છોકરો એટલે પોલીસ કેસ કરા દો હરા છે.
ના હોય પોલીસ કેસ કરવા?
ઓય,
એટલે આ પોલીસ કેસ ના કરાય, મોબાઈલ ચોરણો એમાં.
એટલે આગેવાન હેડો કેસ જ કરવો છે.
આ મોનતો નથી.
એટલે શાંતિ રાખો નારાયણભાઈ, રેડી છે તો પોલીસ કેસ કરવા ક્યાં આવે ભૂડ્યું એમાં?
તો શું કરવાનું પડો?
પણ ફોન ચોરાણો છે તો ભમરા ભાઈના ઘરે અહીંયા bhono આવ્યો છે, અંતર્યામી છે.
હોય. હા, ના હોય.
હું મારું બાઈક ચોરાણું હતું ને, મને ઘડીકમાં ગોતી આલ્યું. લ્યો.
એટલે હું તો આમાં કોઈ મોનતો નહીં, તમે કેસ કરવા હેડો ને.
મારે બધું મોનો આ વેલજુ કોઈ ખોટું બોલતો નહીં હોય.
હા,
આપણે એક જણા જઈ તો આવા,
હારું હેડો.
હોય.
આપણે એક જણા અહીંયા જઈ આવા.
હા હેડો
સારું તો તમે જઈને આવો, ના હોય તો.
હા, તમે જરા.
હેડો.
સારું લો તમે જો. અર આ ભોણો હાસનો જાણકાર હશે કે શું? અર નાયણા મર્યા, હવે જાવા દે સોનું મોનું જોઉં હું, નકે આજ તો મરે મરો જ છે નાયણાનો.
લે મોમા, એ મોમા,
ઓ ભણા,
લે મોમા, ચમ આમ કરો તમે?
એટલે શું હતું કે?
હું ચારનો એકલો ને એકલો બેઠો છું, તમને એમ થાય કે લાય ભોણા પાસે હું જઈને બેહું,
હા, એટલે આ પેહન ખોણ મેલતો હતો ભણા,
પણ બહેન તો ખોણ રોજ મેલવાનું હોય છે. ભોણો કોક દાડો જ આવ્યો છે, કેટલા વર્ષે આવ્યો હું?
પણ મારી માની જોવાન ખોણ મેલી તાર તો દોવા જઈ છે.
ઓ લ્યો,
આ બેઠા ને ઈરાય ભમરા ભાઈના ભોણો અને મારા ગુરુ હો.
હા, એવું એમ આવો.
હોય.
આવો, રામ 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 રામ.
આવો ના.
આ ઈરાય તમારો ફોન ગોતિયાલ છે.
એટલે આ શું એ મારો ફોન ગોતિયાલ છે?
એટલે મારું બાઈક ગોતિયાલ, તમારો ફોન ના ગોતિયાલ? ભૂડું કેમ ના ગોતિયાલ? ગોતિયાલ છે.
એટલે વાત શું છે એમ કરો પેલી.
એટલે મેં વાત સાંભળી છે કે ભમરાભાઈના ભોણો જાણકાર છે, હું એનો મોબાઈલ ચોરાણો છે, એટલે કે ઈરાય ગોતિયાલ છે.
હા, એ વાત તમારી સાચી છે, પણ વેલજીભાઈ તમને એક વાત કહું, આ તમારું જે મેં બાઈક ગોતિયાલું ને એ ટાઈમે મારી ફળ હેડતી હતી, અને અત્યારે મારી ફળ નથી હેડતી, એટલે અત્યારે મોબાઈલનું કોઈ થશે નહીં.
હા,
પણ પળ વગર જો મોતી કાઢી આલો ને તો તમારું નામ મોણા કહેવાય ને તમે મોણા ના કેવો.
વાત તમારી સાચી છે, પણ મારી પાસે એવી વિદ્યા છે કે ફળ વગર કોઈ થાય એમ નથી.
એટલે ભમરા ભાઈ કોક કોકન.
એટલે ભણા, આ તો મારા ગામમાં મારી આબરૂ જાય છે. ના તો કાઢિયા લે એનો મોબાઈલ લાયેલ છે.
પણ મોમાં વાત તમારી સાચી છે, પણ મને કોઈક ઉજવું તો જુએ ને.
નકે અત્યારે તો મારી આબરૂ ના સવાલ છે પાછો.
એમ તો ચિંતા મત કરો, તમારી આબરૂ જાય હું નહીં કરું. એક કામ કરો ચતુરભાઈ, તમે મને ખાલી અડધો કલાક આલો.
હા, અડધો કલાકમાં મારો મોબાઈલ આવી જશે ને.
અરે આવી જશે 100%.
એટલે ભમરાભાઈ, આ તમારો ભોણો જાણ છે, હા શું બાજુ?
એટલે હાસુ હાસુ આ વેલજી કો તમને જૂઠું નહીં કેતો હોય.
હવે મારું બાઈક ગોતી આલ્યું છે એમ તો.
અને તમારો મોહની તાર તમે આયા છો
હા,
તો તમે અત્યારે ઘરે છો, હું અડધો કલાકમાં ના હોય તમારે ઘરે આવું છું.
એવું એમ ને?
હા,
તો ભમરાભાઈ, તમે અડધો કલાકમાં સતુરભાઈ ઘરે લઈને આવો રે તમારા ભોણાને.
હા, હું લઈને આવું અમને.
હા રોડ.
રેડી, મારો મોબાઈલ અડધો કલાકમાં આવી જાવ. તમે અંતર મારો, જંતર મારો, મંતર મારો. રેડી,
એ તો આવી જશે, તમે ચિંતા મત કરો, તમે છૂટા છો.
સારું હેડો.
અને મને લેતા હતા તો ભૂલી જતા હતા.
હા, એ તો મને યાદ છે.
હોય.
હવે મોમા હું શું કહું છું, મારી વાત સાંભળો, મને થોડુંક સડી ગયું છે માથું, હારી ચા ઘરમાં દૂધ પડ્યું હોય તો મેલીને પાવો મને.
હા હા, દૂધ તો નથી ભોણા, પણ પાડોશી પર ના હોય લેતા આવું થોડુંક દૂધ.
મોમા ગમે થી લાવો, પણ આમ કડક ચા બનાવીને મને પાવો ને.
એટલે હમણાં રેડા જેવો કરીને લાવું એટલે ચા બનાવી.
તો તમે ઉતાવળ કરજો દાદુ. મારું શું, મોમો તો ભલે દૂધ લેવા ગયા, પણ ઉલેન મેં અડધો કલાકનો મોબાઈલનો ટાઈમ આલ્યો છે કે અડધો કલાકમાં હું મોબાઈલ ગોતી આલું. હવે મારે કરવું શું?
ભોણે અડધો કલાકનું કીધું છે, પણ ભોણો શું કરે છે એ મારે જોવું છે આજ.
હા, નારાયણ નારાયણ, હવે તો તમે કરો એ ખરું હો નારાયણ.
આહા, નાયણા આવ્યું તારું નામ. હવે મર્યા નાયણા, એને બધાને ખબર પડે એના પેલા એના ચરણોમાં જતું રહેવા જ, નક મરાઈ ગયા.
ગુરુજી મને માફ કરી દો, ગુરુજી મને માફ કરી દો, મારી ભૂલ થઈ ગઈ છે,
શું છે પણ કોણ છે તું?
મને માફ કરી દો, મને તમારા ચરણોમાં લઈ લો. હવે આવી ભૂલ હું કોઈ દાડ નહીં કરું.
હા માફ કર્યો તા મને જવા દે.
ગુરુજી હું તમારા પગની મેલું, મને માફ કરો.
પણ માફ તો કર્યો તે એવો તે શું ગુનો કર્યો? મારો ભાઈ માફી માંગે છે.
ગુનો મેં કર્યો તો તમે કોઈને કહેતા નહીં તો હું તમને કહું.
આખો
તમે એને બધું જોડો જ છો પાછા.
પણ ભલે હું જાણતો પણ તારા મોઢે મારું અભળવું છે.
તમે જોડો તો એ જણા બનો છો.
હા હું અદન ભલે બનતો પણ મારે તારા મોઢે અભળવાનું છે, કહું રહ્યો છું હું.
તમે કોઈને કહેશો જ નહીં.
હા નહીં કહું, ઊભો થા તું.
તો હા, આ મોબાઈલ.
<laughs> સવણો સવણો ભોણો મોમાના ગોમમાં સવણો હો ભાઈ. <laughs> મારું ઉળશું ગોતતો તો શેડું અને મળી ગયો આખો ઝોપો. હવે મારે ભલે
હા, ગોમને કહેતા ને, ગોમના અમારા ખતરનાક છે ને, મને મારી મારીને તોડી નાખશે.
જો મારી વાત હોભળ, મેં અહીંયાને અડધો કલાકનો ટાઈમ આલ્યો હતો.
હા,
આ અડધો કલાકમાં મારા પાસે આ મોબાઈલ આવી ગયો છે. હવે મારે અહીંયા પાસે કહેવા તો જવું જ પડશે.
આ તો પણ મારું નામ ના લેતા.
નોમ તો મારે તમારું આલવું જ પડે ને, મારે કેવી રીતે મેળ આવશે કોઈ અહીંયા?
ના, એ અમારા ગોમના ખતરનાક છે ને, મને મારી મારીને ભૂંડો બોલાવી નાખશે.
ના ભાઈ હું તો હેડ્યો ભાઈ. ના
એ અમે આ થોડીક તો દયા રાખો મારા ઉપર. હવે આવી કોઈ દાડ હું ભૂલ નહીં કરું.
સારું તારું નોમ નહીં આલું પણ તું માર ભેળો હેડ.
ના, એ મને મારે અહીંયા
પણ હું બેઠો છું ને.
તમારા માથે રાખવું પડશે હો.
હારું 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 હેડ.
મારું નામ ના લેતા તો આવું. હેડો,
એટલે ભોણા ચા હેડ્યા? દૂધ લઈને આવ્યો, ચા મેલો હેઠ ને.
હાલે અમે આવો છો, તમે ચા મેલીને રાખો.
એટલે નાયણા ચા લઈને હેડે મારા ભોણાને.
થોડો કોમ છે અહીંયા.
એટલે પણ કોમ તો કેતો ખરી ભોણા.
મારી વાત હોભળો, આ ઉલા નતા આયા મોબાઈલ નું કોક ચોરી થઈને ગોતવા સારું કરી એ સોર મન મળી ગયો છે મોમાં.
હા હા, ઉવે ઉવે, ના હોય ચિયો છે.
એ તો બસ કહીશ હું.
એટલે મારી માની છોકરાને કે એના તો સોડીએ વેરી નાખવો છે.
મારી વાત હોભળો, તમે અત્યારે કોઈ સોડીએ વેરવા નથી. તમે ના હો દૂધનો લોટો ઘરે મેલતા હો રહો અને તમે ના હો મારા ભેળા હેડો.
ઉભા રહો, મોય આવું છોડો.
રેડી?
હા, એ મારું નામ ના હાલતા ને કાંઈ બધા મારો સોડીએ કાઢી નાખશે.
પણ મેં તને કીધું તો ખરી, હું તારું નામ નથી હાલવાનો.
હા તો મોરથી જઈને બધાને કોમ જ.
હાલે તું હેડ તું.
એટલે હેડ જે ચિયો છે.
ઓ ગુરુજી, તમે ઓય લીધારા મારે આવવાનું છે.
હા એટલે હાલ હું ચા દવરો ઘરે?
તો
હાલ તો ઓલો મોબાઈલ નતો ખોવાડો એ જડી ગયો છે.
હા, મોબાઈલ ચડી જાઓ.
ઉએ
વાહ ગુરુજી વાહ, તમે મોબાઈલ ગોતે એમ ને?
હા હા રેડી, ઉભો થાય હેડ હવે, ઉભો લે મારા ભેળો હેડ હવે.
વાહ વાહ. એટલે પણ ચોર કોણ છે
એ તો બધું હેડ ધણી ઘરે જઈને આપણે શોખ પાડે છે.
એમ?
હવે મોબાઈલ મળી ગયો.
હાલો તો
આ રે જુઓ તારે.
વાહ ભાઈ વાહ.
મારી માની છોકરાને સોડીએ વેરી નાખો. કાલ તો મારી ભેહું સોરી જાય.
એટલે મોમાં શાંતિ રાખો, ઘડીક શાંતિ રાખો.
આગેવાન, હવે તમારે કરવાનું શું ઈ કોમન?
પણ એને અડધો કલાક નું કીધું, હવે આવતા હશે.
પણ અડધા કલાક ઉપર થયું છે, કલાક થવા આવ્યો.
પણ થોડી વાર રાહ જોયા ભેગી જોઈ.
મારાથી હવે એક મિનિટે રાહ જોવા એમ નહીં. જો પાછું હું પીજો, તમને ખબર છે હું કેટલો ભૂંડો છું.
ના ના, એવું ના કરતા તમે વાત હોય.
હા તો ગમે તે એમ કરો, કહો તો મને મોબાઈલ લાવો ને હેડો મારા ભેગા પોલીસ સ્ટેશનમાં.
પોલીસ સ્ટેશન નહીં આવે, કોમ કરાવડે ભણવા આવે કીધું આપણે અહીંયા પાસે જોડો.
હા તો હેડો અહીંયા હેડો.
અહીંયા હાડો.
અલા ભોણા, લાવજી મારો સુર જડ્યો તને?
હા ચતુરભાઈ, ચોર મળી ગયો, તમે ઉતાવળા મત દો અને તમારો વસ્તુ એ મોબાઈલે આવી ગયો છે. રેડી?
આ તો મોબાઈલ લે પેલો.
એ આ લ્યો તમારો મોબાઈલ, આ લ્યો.
એટલે ભોણા, આ તો ખીજામ ભજીયું લઈને ફરે હરો છે.
હા, એટલે આ ભજીયામાં મોમાં એવું છે કે મેં ખાતો હતો ને એટલે ખાતે ખાતો બે ભજીયા વધ્યા.
હા, એટલે પણ તારા ખીજામ ચીડિયું ના સડી
પણ મોમાં વાત તમારી સાચી છે, પણ અન્નનો બગાડ થાય તો પછી મેં કીધું ખોટું ના ચાલું, એના કરતા ખીચામાં ભરું ભરું પણ મોડા ખાઈશ પરા.
ના થાય. હજી આ હતાડ્યા જ નથી ને ગોટ.
ગુરુજી
એટલે ના ના હતાડ્યા નથી મોમાં, ખાતા ખાતા વધ્યા હતા.
હારું હેઠ
એટલે શાંતિ રાખો ગુરુજી.
હા હા લ્યો, આ તો ગમે એવો તો મારો ચેલો છે ને, લ્યો
હા
અલ્યા તમે આ ભજીયા ખાજો પછી પેલો મને હવે મોબાઈલ આલો, સુર લાવ ને ભાઈ.
તમે ભજીયું ખો પછી હું બધું કરું. લ્યો
મારે નથી ખાવું. એટલે આ બસ.
એ તો પડી ગયું. હા લે લે તું એ ખા લે.
ના ના, હું તો ભજ્જુ અમે ખાઈ જ રહ્યો છું હવે.
એવું એમ?
ઓય
તો લો આ ચીડીએ નાખું પરું. રેડી?
હા, ના કરું.
એટલે આ ફોન પાસે કરો પેલો મારો સોર લાવો ને તમે.
પણ તમારે હવે સોરનું શું કામ છે યાર? તમારી વસ્તુ તમારા હાથમાં આવી ગઈ તો પછી
એટલે વસ્તુ તો ભલે આવી ગઈ, મારે જોવો છે કે આ માથા ફરેલો મારા ઘરે ચિયો ચોરી કરી ગયો છે.
હવે જેવો એ નાખો ઊંડા કુવામાં અને તમારી વસ્તુ આવી ગઈ માન્ય રાખો.
આગેવાન આ નહીં મોનું હું પાછું રેડ.
પણ તમારે મોબાઈલ આવવાનો મતલબ રાખો ને, મન કહું છું.
ના, મારે સોર જોવે, કારણ કે સોરને મારે સજા કરવી છે.
એ ચતુરભાઈ, હવે સોર કોઈ ગોતવો નહીં ને, મોબાઈલ આવ્યો લઈને ઘર ભેળા થો હવે.
હા
અરે તમારે એવું કરવું કે જવું હું પીવા?
ના તમે શાંતિ રાખો. એટલે ભાઈ કોણ ભૂડું ભોણા ભાઈ તમે.
એટલે પણ નથી કેવા મજા આવી યાર, તમે ચમ આમ કરો છો?
એટલે અરે કહેતા નહીં, મને પૂરેપૂરી વેમ હોયામાં જ જાય છે, કારણ કે મારા મોબાઈલના સોર હારે જ છે.
મોમાં હોભળો, તમે હોભળો, આમ કોણ ખુલ્લા છે બંધ છે તમારા?
વાપરો રહો છું બધોય.
તો એક તો મેં મોબાઈલ ગોતી આલ્યો અને ઉપર તો મારામાં ચોરી કરો આલેલા છે.
અલ્યા સતુરભાઈ, તમને શરમ આવે છે કે નહીં થોડીક?
એટલે પણ શાની શરમ તો કેવું પડે ને સોર ચિયો છે.
એક તો તમારો મારા ભોણે મોબાઈલ લાવેલો અને ઉપરથી તમે એમ કહો છો કે તું ચોરી કરી ગયો છે.
એટલે સોર જ દેખાય મને તો પૂરેપૂરો આ.
એટલે તારા 7 રૂપિયાના મોબાઈલ ને મારા ભોણા શું કરવા છે?
એટલે તો કહી દે ને તો સોર આ ચિયો છે એ કે હે.
એટલે ભોણા કહી દે ને મારી માની છોકરો મને મગજ ને ગરમ થઈ ગયું છે આજ.
એટલે પણ મોમાં કેવા મજા નથી, તમે સમજતા કેમ નથી હજુ?
એટલે કઈ ગયા સો નાર્યું કઈ ગયા રે?
એટલે મજા હોય કે ના હોય, તમે સોર મને આલો હાથમાં, મેળ નહીં આવે પાછો.
જો નાયણા હોભળ મારી વાત, આ બધો હાલ લો ને મોબાઈલ ચોરવાનો એ મારામાં આવે છે, એટલે હવે મારાથી ટક્કર જલાતી નથી, એટલે હું હવે તારું નો માલી જેવું છું.
હા ના એ ગુરુજી ના, એમ ગમે એ ગચુકલું તમે ફેવરી નાખો,
મારાથી કોઈ ગચકલું થાય એમ જ નથી. રેડી?
તમારે ફેવરવું જ પડશે ગુરુજી.
ના ભાઈ ના, મારી તો બોલ, તું સોનો મોનો ઉભો રહે, એ તો હું આગેવાનને વાત કરું છું બધી, તને કશું થવા નહીં છે.
એટલે આ મારા સોપડે ઉતારશે આ રહ્યા.
પણ તું શાંતિ તો રાખ બુડા.
એ તમે આ
મારી વાત હોભળો આગેવાન, હું તમને ચોર તો પકડીને આલું છું, પણ તમારી ચોરને કોઈ સજા ના થવા જેવી જોઈએ.
હા
રેડી?
હા પણ કહો તો ખરી.
એ જવાબદારી તમારી રહેશે.
હા જવાબદારી મારી બસ.
તો તમને હું ચોર પકડીને આલું છું.
હા કહી દો.
રેડી? તો આ ચતુરભાઈનો મોબાઈલ લીધો છે આ નાયણે.
શું વાત છે લા?
એ આગેવાન, કરી દો હા,
એ તને શરમ નહીં આવી? મારો મોબાઈલ તો ચોરી ગયો.
માફ કરી દો. મેં
પણ તારે એવી તો શું ખોટ પડી તારે મોબાઈલ છોડવા પડ્યા?
આ તો હું ઘરે આવ્યો પાડ્યો એટલે મેં લીધો ને મારી ભૂલ થઈ ગઈ. હવે હું બે હાથ જોડીને તમને વિનંતી કરું.
એટલે આ વિનંતી નહીં ને, તો ના હોય ને તો આ કેકડાને તો આ તેલમાં તળો.
ના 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 શત્રુભાઈ, તમે હોભળો.
શું?
આ ભાઈને ના હોય ને તો માથામાં કરો ટાઈલ અને ખધાડા ઉપર બે હારે બજારમાં ફેરવો.
એટલે આ ચતુરભાઈ એમ નહીં કરવું, આ લેબડે બોધીને મકોડા કાઢો.
એટલે પણ તમે બધા નોખું નોખું કોને મારા કીધું મોનો ને મોબાઈલ ચોર કોણે કીધું? આ ભમરા ભાઈના ભોણા ગોતિયા કે ના ગોતિયા?
ઓવે
તો ઈ કેમ કરો?
હા તો હું તો રેડી જ છું, એ કેમ કરો તોય.
એ આટલો ફેરો માફ કરી નાખો ને.
હવે મારી વાત હોભળો તમે, મારું જો મન રાખતા હોય ને મારામાં ઢોળ્યું હોય ને તો હું તો એવું કહેવા માંગુ છું કે આ છેલ્લી વખતના ભાઈને દાતો કરો તમે.
એટલે આને જાતો ના કરે, ગામમાં બીજી વખત ચોરી થશે પાછી. શું કરશો?
એટલે શત્રુભાઈ આટલો ફેરો જાતો કરો, આ ગુરુજી કહે છે મોનો
હા હા, કોઈ દાડ મારી ભૂલ નહીં થાય બસ.
નહીં થાય ને તો એટલે જાતો કરો, એટલે બીજું શું થાય?
ના, કોઈ દાડ નહીં કરું આવી ભૂલ.
આ આગેવાન તમારી શરમ ના ભોણાની શરમ ભરું રહ્યો છું પાછો.
હા તો જાતો કરો તો પછી
અને બીજી વખત આપણો મોબાઈલ લીધો તો મેળ નહીં આવે, કહી દઉં પાછું.
હવે અડતો નહીં એને ઘરે વગર કોમનો જાતો એ નહીં.
હવે નહીં આ ચતુરભાઈની માફી માગું, ભૂલ થઈ ગઈ બસ.
સારું, કશું વાંધો નહીં હોય.
હા તો રેડી. તો હવે ભોણા ભાઈ ના તમે અમારે ઘરે હેડો આજની રાત.
ના ના, હવે મારે નથી, હવે મારે જવું છે.
એટલે મારા ઘરે હેડો ના હોય ને તો એને ગોટા ભજીયા ખવડાવ્યા હતા ને, હું તમને મરસાવાળા ગોટા ખવડાવું, હેડો.
હા
તમે મારા ભોણાને શીરો ખવડાવો ને તો હવે મારે નથી. આ તો તમે મારા ભોણા મારે સોરીકારનો ઉપકરણ લ્યો નથી મારે.
એટલે આ ભમરા ભાઈ શાંતિ રાખો. ગુરુજી હું શું કહું, આજનો રાત તમે મારા ઘરે રહો પણ આપણે હારો જમણવાર બનાવો ને વહેલા આપણે બે નાખી દો.
ના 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 ભેમા ના, આ ગોમવાળાએ તને માથે ચડાયો છે, તું હવે રેતો નહીં, તારે નીકળવા મજા છે ને જેટલો માથે ચડાય ને એટલો ભોય પસાડવાના છે તને, એટલે તું નીકળી જા ભેમા. જો મારી વાત સાંભળો, મારે ઘરે કોમ છે અર્જન્ટ, નકર હું રહીએ જ હોત. એટલે હવે મારે નીકળવા મજા છે એટલે હું નીકળું છું હવે. રેડી?
અરે સારું તો જવા દો, બીજું તાર શું કરો?
તો એમની ફેર આવો તારે આવજો હો.
એટલે નક્કી આવીશ.
એ હાર લ્યો તા.
લો હેડો મોમા.
આ મારું દિયોદર. હા.